હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને 12:30 અત્યારે વાગ્યા છે. તો દોસ્તો, હું હરાજીમાં જવાનો છું, બરોબર? અને યાર, વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, કેમ કે તડકો એટલો છે અમારા મહુવામાં, તો એમાં લાઈવ હરાજીના વિડીયો બનાવવા, શૂટિંગ કરવા, એડિટિંગ કરવા બહુ મહેનત લાગે છે. તો યાર, તમને એક જ રિક્વેસ્ટ છે કે આ ચેનલને જેમ બને એમ સપોર્ટ કરો અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને યાર્ડના વિશેષ હરાજી, ડેઇલી ભાવ વિશેષ વિડીયો મળતા રહે, અધરવાઇઝ બીજા પણ વ્લોગ મળતા રહે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આજના બજાર ભાવ સારા હોય એવા લાગી રહ્યા છે, તો આપણે લાઈવ હરાજી જોશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યો જો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? ઠેઠ સુધી વિડીયો જોજો. ચાલો, બતાવું છું તમને આજના બજાર ભાવ.
82 રૂપિયા 3 82, 82 રૂપિયા 3 82 ચોરા 85 86 89 90 91 92 95 99 400 400 બસ ભાઈ 1 2 3 4 5 4 રૂપિયા 3 વાર વિકાસ 400 4 રૂપિયા 404 4 રૂપિયા 404 4 રૂપિયા બલભાઈ 404 5 7 8 11 12 18 18 રૂપિયા 418 18 19 22 25 32 38 40 42 48 48 રૂપિયા 448 48 રૂપિયા 4 48 48 49 49 રૂપિયા 4 49 3 વાર ભૂમિ 80 80 રૂપિયા 3 22 22 રૂપિયા 3 23 24 25 32 38 40 સેન્ડી 40 રૂપિયા 3 40 40 રૂપિયા 41 42 43 44 48 50 52 58 59 60 રૂપિયા 360 60 રૂપિયા 301 12 13 160 રૂપિયા એવો છે 3 65
ફૂલ તડકી.
250 50 રૂપિયા 250 52 58 60 70 80 82 નેવું 92 99 300 311 રૂપિયા 311 12 18 19 20 20 રૂપિયા 320 20 રૂપિયા 21 22 23 24 25 26 27 29 31 32 32 મેહુલભાઈ 33 34 35 36 38 40 40 રૂપિયા 3 વાર બોન 340 408 8 રૂપિયા 408 8 રૂપિયા બલભાઈ 408 8 રૂપિયા 21 21 રૂપિયા 4 32 32 રૂપિયા બલભાઈ 432 32 રૂપિયા 33 33 રૂપિયા 4 33 33 34 35 36 38 40 40 રૂપિયા 440 40 રૂપિયા 4 40 41 43 44 45 46 46 રૂપિયા 48 48 રૂપિયા 448 48 48 49 50 51 52 53 54 50 56 57 58 59 બસ 60 1 12 13 64 60 67 68 69 71 71 રૂપિયા કોઈની ઈચ્છા 72 73 74 75 73 75 રૂપિયા તું બોલે 75 78 79 80 81 81 રૂપિયા સારું છે ભાઈ.
અહીંયા ભાઈ નથી આવ્યા ને. જોરદાર માલ હો.
481
એમાં
411 રૂપિયા બલભાઈ 411 11 રૂપિયા બલભાઈ 411 11 રૂપિયા 411 11 રૂપિયા બલભાઈ 411 11 રૂપિયા 4 11 12
આ કેટલી છે? 60 થેલી 481.
ઉભા રહ્યો ભાઈ,
13 15 17 17 રૂપિયા 417 17 રૂપિયા 4 17 18 19 20 22 23 24 25 30 32 35 36 36 રૂપિયા 4 36 36 રૂપિયા બલભાઈ 436 37 37 રૂપિયા 437 ત્રણ વાર પિરામિડ 4 37 રૂપિયા 91 92 95 99 99 રૂપિયા 399 99 400 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 411 12 13 14 15 16 15 રૂપિયા 4
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. સારું છે ભાઈ.
20 રૂપિયા
408 8 રૂપિયા બલભાઈ 408 દર્શન મૂકવા 400 ને કોણ કે
બધો ખાલી થવા દે ને.
350.
400 આપના પક્કા.
8 8 8 રૂપિયા 408 8 રૂપિયા બલભાઈ 408 8 રૂપિયા 408 8 રૂપિયા બલભાઈ 408 8 રૂપિયા બલભાઈ 408
એક મિનિટ, એક મિનિટ.
હા, સલામ આલેકુમ. ત્રણ વાર બીની રીત.
હવે 100 પૂરી.
કોની છે? 408.
હાલો દાદા. 4 33 34 35 36 38 39 40 41 42 43 44 45 46 47 48 50 50 બાપુ 50 રૂપિયા
એક મિનિટ.
51,
450 51 51 રૂપિયા ભાગો. મેં કીધું હું છું 51 52 53 54 50 56 58 59 60 61 62 62 રૂપિયા 4 62 13 100 5
52.
લાડવા છે, લાડવા મમરા.
60 68 69 70 71 72 72 રૂપિયા 472 73 74 75 76 77 78 79 79 80 81 82 83 84 85 85 90 91 90 નવરામ 4 90
490.
69 71 72 73 74 75 75 ત્રણ વાર રાજ 475.
9 થેલી 475 રાજ.
બોલો બોલો ભાઈ. લખ્યું ભાઈ. 1 2 3 4 5 6 9 11 52 53 54 55 58 59 60 62 62 રૂપિયા રાજી 2 62
હવે અમારે થઈ ગઈ ભાષા, તમારે એમાં નહીં જોવાનું કાંઈ.
53 54 58 70 72 80 82 89 90 91 92 95 9 300 300 11 12 18 18 રૂપિયા રાજી 318.